ભાવનગરના મોતીતળાવ વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મોતી તળાવ સ્થિત શેરી નંબર 4માં ગત રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો રોકડ તથા મોબાઈલની ચોરી કરી હતી. સાથે જ આસપાસના મકાનોમાં પણ ચોરીનો હાથ અજમાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. મળતી જાણકારી મુજબ ઘર માલિક પરિવાર સાથે સાવરકુંડલા ખાતે ઉર્સમાં ગયેલા હતા અને રાત્રે પરત આવી બીજા રૂમમાં સૂતા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમો બારીમાંથી પ્રવેશ કરી રોકડ રકમ અને બે મોબાઈલ ચોરીને ફરાર થતા પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
ઓકે ભાઈ, તમારું નામ?
મારું નામ અવેશ કાદરી.
ઉમેશભાઈ, કઈ જગ્યાએ રહ્યો ને શું બનાવ થયો?
હું રહું છું મોતીતળાવ કુંભારવાડા, શેરી નંબર 4, કેજીએન ચોકમાં.
શું બનાવ થયો?
અમારા બંનેનું ઘર છે. રાત્રે એ લોકો ઉરસમાંથી જઈને આવ્યા સાવરકુંડલાથી ને આ રૂમમાં છે ને બધી વસ્તુ રાખીને બીજા રૂમમાં સૂતા હતા. તો આ બારીનું બારણું ખોલી ને ત્યાંથી પૈસા 18,000 સમથિંગ પૈસા ને બે ફોન લઈને વ્યા ગયા.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
અમે પોલીસ ફરિયાદ કરવા જવાના જ છીએ અત્યારે.
અંદાજે કેટલા મકાનમાં અત્યારે ચોરી થઈ છે?
અત્યારે મોતી તળાવમાં કમસે કમ 4 થી 5 મકાનમાં ચોરી થઈ છે. કોકનો ફોન સહિત ચાર્જિંગ કેટલી જગ્યાએ 2-3 ફોન ને છરી પણ એક જગ્યાએ મળેલ છે એમ કહે છે બધા, આપણે જોયું નથી.
બરાબર. અત્યારે તમારા મકાનમાંથી શું શું ગયું?
મારા મકાનમાંથી બે ફોન વ્યા ગયા છે, એક બેનનો ને એક બનેવીનો, ને 18,000 રૂપિયા વ્યા ગયા છે ને બેનના પરચુરણના થોડા ઘણા પૈસા હતા બાકીમાં, એ પણ વ્યા ગયા છે.
અંદાજે ફોન કેટલા રકમના હતા?
ફોન અંદાજે કમસે કમ 30-35 હજાર રૂપિયાના બે ફોન થાય.
બરાબર. ઓકે.